તો અંકલેશ્વર નજીક મુલદ ટોલ પ્લાઝા ઉપર બેરિયર તોડી ભાગી જનારા ચાર હાઈવા ટ્રક ચાલકો સહિત પાંચ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે કાયદાનું ભાન જાહેરમાં તેમને સરઘસ કાઢ્યું હતું, તેમજ ટોલ પ્લાઝા ખાતે લઈ જઈ મહિલા કર્મચારી સામે માફી પણ મંગાવી હતી. ગત મહિના દરમિયાન વીસ દિવસ દરમિયાન ચાર હાઈવા ટ્રકના ચાલકોએ મુલદ ટોલ પ્લાઝા ખાતે પૂરપાટ ઝડપે વાહન હંકારી બેરિયર તોડી બેફામ થઈ ગયા હતા. આ દરમિયાન ટોલ પ્લાઝામાં ફરજ બજાવતી લક્ષ્મી વસાવાનો આબાદ બચાવ થવા પામ્યો હતો. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા બાદ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે સરહદ સહદોષ માનવવધના પ્રયાસોનો ગુનો દર્જ કર્યો હતો અને દરમિયાન આજરોજ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે પાંચ ટ્રક ચાલકોની અટકાયત કરી હતી અને કાયદાનું ભાન કરાવ્યું હતું. તો પાંચેય આરોપીઓને જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું હતું. પોલીસ પાંચેય આરોપીઓને મુલદ ટોલ પ્લાઝા ખાતે લઈ ગઈ હતી અને ત્યાં ફરજ ઉપર મહિલા કર્મચારીને હાથ જોડી માફી મંગાવી હતી.
અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ દ્વારા બીએનએસની કલમ બસો એક્યાસી, એકસો પચીસ, એકસો દસ એક, ત્રણસો ચોવીસ પાંચ, ત્રણ બે, ત્રણ પાંચ તથા એમવી એક્ટની કલમ એકસો સત્યોતેર, એકસો ત્યાસી, એકસો પંચ્યાસી મુજબનો ગુનો દાખલ કર્યો છે. આ ગુનામાં હકીકત એવી છે કે કેટલાક ડમ્ફર ચાલકો દ્વારા મુલદ ટોલ નાકા ઉપરથી ખૂબ જ ગંભીર કહી શકાય તે રીતે અને ખૂબ જ અકસ્માત પ્રોન કન્ડિશનમાં પોતાના ડમ્ફરોને ચલાવ્યા છે, જેમાં જાનમાલનું નુકસાન થાય તે પ્રકારનું ડ્રાઇવિંગ કર્યું છે. મુલદ ટોલ નાકા ઉપર ધીરા પડવાને બદલે તેઓ દ્વારા બેફામ રીતે ડ્રાઇવિંગ કરી અને તેમના બેરિયરને તોડી અને લોકોની જાનને જોખમમાં મૂકે તેવું ડ્રાઇવિંગ કરી અને ગુનો આચર્યો છે. તે બાબતે પોલીસે ગુનો દાખલ કરી હાલમાં ત્રણ જેટલા આ ડમ્પર ચાલકો ચાલકો તથા તેના માલિકોને અટક કરવાની કાર્યવાહી હાથ ધરી છે.
કેટલાની ધરપકડ?
હાલમાં કુલ ત્રણ ડમ્પર ચાલકો તથા બે ટ્રકના માલિકો ની ઉપર કાર્યવાહી કરવામાં આવી છે.